કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા અશ્વિની કુમાર ફૂલ બજારમાં તપાસ કરવાની માંગ કરવામાં આવી છે, જેના પર ફૂલ વિક્રેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યો છે. કોંગ્રેસના નીતિ દર્શન નાયકે ફૂલ બજારમાં હપ્તાખોરી ચાલતી હોવાનો આરોપ લગાવ્યો હતો. આરોપના આધારે તેમણે SURAT પાલિકા કમિશનર અને POLICE કમિશનરને પત્ર લખી તપાસ કરવાની માંગ કરી હતી. ફૂલ બજારના વિક્રેતાઓએ દર્શન નાયકની તપાસની માંગનો કડક વિરોધ કર્યો છે. વિક્રેતાઓનો દાવો છે કે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. તેમણે ખોટી માહિતી ફેલાવનાર માટે હાય હાય પુકારી હતી. વિક્રેતાઓએ માંગ કરી છે કે ફૂલ બજારમાં વેપારીઓને હેરાન પરેશાન ન કરવામાં આવે. હાલમાં આ માટે કોઈ સત્તાવાર તપાસ શરૂ થઈ નથી, પરંતુ બંને પક્ષો વચ્ચે વિવાદ ચાલુ છે.
નામ શશિકાંતભાઈ નટુભાઈ માળી છે.
શશિકાંતભાઈ, શું કહેશો જે આરોપ થઈ રહ્યા છે?
અત્યારે જે બી મેસેજ મીડિયામાં ફરે છે કે કોઈ હપ્તા લેવામાં આવે છે કે કોઈ પણ જાતનું અહીંયા ગુંડાગીરી ચાલે છે, એ બિલકુલ પાયાવિહોણી વાત છે, તદ્દન ખોટું છે. અહીંયા બિચારા જે બી કોઈ ધંધો કરે છે ફૂલ માર્કેટની અંદર, એ બિલકુલ નાના માણસો છે, રોજે રોજની રોજી રોટી કમાઈને ખાવાવાળો માણસ છે. અહીંયા માર્કેટ અમારે પાંત્રીસેક વર્ષથી ચાલુ છે, બરાબર છે. અહીંયા કોઈ પણ જાતનો કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ ને હપ્તો દેવામાં આવતો નથી. POLICE પ્રશાસન અને એસએમસી અમારી સાથે છે અને અમે એ લોકો એ લોકો અમને ખૂબ સાથ સહકાર આપે છે.
મારો ઉમેશભાઈ ભાનુભાઈ બામટા છે.
આ કયો વિસ્તાર છે આપણો?
આ પટેલ નગર ઓવરબ્રિજ SURAT ફૂલ માર્કેટ છે.
કેટલા વર્ષોથી આ માર્કેટ?
અમને અહીંયા બે હજાર છથી આપેલી છે જગ્યા એસએમસી વાળા, અમે અહીંયા શાંતિ ધંધો કરીએ છીએ, બરાબર છે. અત્યારે સોશિયલ મીડિયા પર જે ખોટી માહિતી ફેલાવે છે કે હપ્તારાજ છે, ખેડૂતોને હેરાનગતિ છે, વેપારીઓને હેરાનગતિ છે, કોઈ પણ જાતની કોઈ પણ જાતની હેરાનગતિ નથી સાહેબ, બરાબર. વેપારી શાંતિથી આરામથી ધંધો કરે છે, ખેડૂતો એનો માલ વેચે છે, એ જાય છે. કોઈ કોઈ હપ્તાખોરી નથી, કોઈને એક રૂપિયો ચૂકવવો પડતો નથી, શાંતિથી ધંધો રોજગાર ચાલે છે, બરાબર છે. બહારના રાજ્યના લોકોને અહીંયા માર્કેટ પર લે લેભાગુ તત્વો છે, એને ખોટો કબજો કરવો છે, એટલે આવી ખોટી માહિતીઓ ફેલાવે છે. બાકી શાંતિથી ધંધો ચાલે છે, અમે કરીએ છીએ અને અમે ખુશ છીએ.
કેટલા લોકો અહીંયા વેપારીઓ છે ધંધો કરે?
અહીંયા ચારસોથી પાંચસો વેપારીઓ આરામથી ધંધો કરે છે. બધા ખેડૂતો બી એનો માલ વેચીને જાય છે અને પૂરતા પૈસા લઈને જાય છે, કોઈ વાંધો નથી સાહેબ.